Junagadh માં ભારતીય કિસાન સંઘ દ્વારા ઝાંઝરડા ટીપી સ્કીમ સાતની ઓનૅસ મીટીંગ યોજાઈ, જેમાં ભારતીય કિસાન સંઘે સખ્ત વિરોધ ઝાંઝરડા ટીપી સ્કીમનો વિરોધ કર્યો. આજની ઓનૅસ મીટિંગમાં રોષ વ્યક્ત કરતા ભારતીય કિસાન સંઘના નેતાએ જણાવ્યું કે ખેડૂતોએ સખ્ત વિરોધ દર્શાવી આવી ટીપી સ્કીમ ખેડૂતો માટે નુકસાનકારક છે અને બીજી તરફ નજીક ભવિષ્યમાં પણ અહીં કોઈ વિકાસ થઈ શકે તેમ નથી, ત્યારે વિકસિત વિસ્તારમાં ટીપી સ્કીમ લાગુ કરી શકાય, પરંતુ અહીં તો ખેતી સિવાય કોઈ વિકાસ નજીક વર્ષોમાં પણ દેખાતો નથી, ત્યારે ટીપી સાત ખેડૂતો માટે નુકસાન કરતા છે અને જેનો જેમાં ભારતીય કિસાન સંઘ સખ્ત વિરોધ કરે છે. ત્યારે જોઈએ એ તેઓ આ બાબતે જુડાના અધિકારી આ બાબતે શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
ટીપી સ્કીમ Junagadh મહાનગરપાલિકાની ટીપી નંબર સાતની આજે ઓનર્સ મિટિંગ હતી. એની અંદર ખેડૂતોએ પોતાની જે ખેતીની જમીન છે એની અંદર ચાલીસ ટકા જમીનનું કપાત થાય છે અને ઉપરાંત બેટરમેન્ટ ચાર્જ વસૂલ કરવામાં આવે છે. એટલે આના માટે ખેડૂતોએ આની પહેલાંય પણ આંદોલન કર્યું હતું અને આજે પણ ખેડૂતોએ જાહેરની અંદર એનો વિરોધ કર્યો છે, કારણ કે બેટરમેન્ટ ચાર્જ અને બીજા નંબરમાં દસ વીઘા જમીન હોય તો ચાર વીઘા કપાઈ જાય અને છ વીઘા જમીન ખેડૂતને મળે. એટલે આ સ્કીમ ખેડૂત વિરોધી છે. ખેડૂતોને આમાં કોઈ વિકાસ થતો નથી. એટલા માટે સરકારે આવી વિકાસ યોજના જે વિકાસશીલ વિસ્તાર હોય એ વિસ્તારની અંદર લગાડવી જોઈએ, કારણ કે સાત નંબરની ટીપી છે એ ઝાંઝરડાથી છ કિલોમીટર સુધી દૂરના ખેડૂતો જ્યાં ખેતી જ કરે છે અને પચાસ વર્ષ પછી જ્યાં બાંધકામ થતું હોય એવું અમને નથી લાગતું, કારણ કે Junagadh એવું કોઈ વિકસિત શહેર નથી. Junagadhની અંદર કે એવો મોટા ઉદ્યોગ નથી. Junagadh બીજા શહેરોની જેમ અમદાવાદ, રાજકોટ, બરોડા એવી રીતે વિકસિત સિટી નથી. એટલા માટે અમારી સરકારને દરખાસ્ત છે ભારતીય કિસાન સંઘ દ્વારા કે આ ઝાંઝરડાની જે ટીપી સાત છે એ એને રદ કરવામાં આવે. ખેડૂતોની આજની માગણી છે અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જાય છે. એની પાંચ વીઘાના ખેડૂતોની આજીવિકા ઝૂંટવાઈ જાય એવી અને ખાતેદાર ખેડૂત ન રહે એવી સ્થિતિ પેદા થાય છે આ ટીપીથી. એટલે આ ટીપીનો સખત ખેડૂતોએ આજે વિરોધ કર્યો છે અને અમે પણ ખેડૂતોને કીધું છે કે આવતા દિવસોની અંદર જો હુકમીથી જો આ ટીપી લગાડવામાં આવશે તો ના છૂટકે ભારતીય કિસાન સંઘ મેદાને આવશે અને એનું બહુ મોટું આંદોલન થશે. એટલે સરકારને અમારી આજે ચેતવણી છે કે આવી ટીપીઓ જ્યાં વિકાસ જ નથી, ત્યાં થયો નથી એવી જગ્યાએ જે આ આયોજન થાય છે એ ગેરવાજબી છે. ખેડૂતોને નુકસાન જાય એવી કોઈ યોજના બનવી ન જોઈએ. આ ખેતી પ્રધાન દેશની અંદર કોઈ પણ કામ હોય તો એમાં ખેડૂતોની જમીન વગર વળતરે લેવામાં નથી આવતી, ત્યારે આ ઓગણીસો છોતેરનો જે કાયદો છે એની અંદર વગર વળતરે જમીન લઈ લેવી અને ઉપરાંત વિકાસ માટે બેટરમેન્ટ ચાર્જની રકમ ભરવી, એટલે આ વ્યાજબી નથી. એટલે આનો અમે સખત શબ્દોમાં વિરોધ આજે નોંધાવ્યો.
ટીપી સ્કીમ પાંચ અને સાત ઝાંઝરડા અગાઉ આપણે ત્યાંથી મંજૂર કરીને મોકલવામાં આવેલી, પણ ટેકનિકલ કારણોસર એ રિફ્યુઝ ટુ સેન્કશન થયેલ, એટલે ફરીવાર જુડા જુનાગઢને આ ટીપી સ્કીમ બનાવવાનો સરકારશ્રીમાંથી જાણ થતાં આનો આપણે જાન્યુઆરી બે હજાર પચીસમાં ઈરાદો જાહેર કરવામાં આવેલો. અઢાર સાત બે હજાર પચીસના રોજ મેયર સમાજ જુનાગઢ ખાતે આની ઓનર્સ મિટિંગ રાખવામાં આવેલી. ત્યારે ખેડૂતોની એક લાગણી અને માગણી એવી હતી કે માઇક સિસ્ટમના પ્રોબ્લેમના કારણે અમારી વાતો રજૂ નથી કરી શક્યા, તો એના ભાગરૂપે આપણે આજે ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ઝાંઝરડા પટેલ સમાજ ખાતે ફરીવાર ઓનર્સ મિટિંગ રાખવામાં આવી. દરેક ખેડૂતોને એની વિધિવત સમજા સમજાવટ આપવામાં આવી છે અને જે કોઈ વાંધા આવતીકાલે સાંજ સુધીમાં રજૂ થશે એ તમામે તમામ ધ્યાને લઈ અને ત્યાર પછી જ આપણે એની પ્રસિદ્ધિ કરવામાં.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ્વર, Divyang News, Junagadh.